નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આશ્રમ શાળાની ભરતી વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, આ ચેનલ પર શૈક્ષણિક ભરતીની તમામ અપડેટ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તૈયારી માટેના વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ. ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. આજે આપણે આ વિડીયોમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કુંડા ભમરી ખાતે આવેલ શ્રી માનગઢ આશ્રમ શાળામાં જે ભરતી આવેલી છે જેના અનુસંધાનમાં વાત કરવાના છીએ. વિદ્યા સહાયક માટેની આ ભરતી છે. ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ માટેની જે જાહેરાત આવેલી છે જેના અનુસંધાનમાં આપણે આજનો આ વિડીયો બનાવેલો છે. મિત્રો, સૌથી પહેલાં બિન અનામત કેટેગરીના ઉમેદવારો, જેમાં H S C, P T C, TET one pass કરેલ ઉમેદવારો, તમામ વિષયના ઉમેદવારોની જગ્યા માટેની જાહેરાત આવેલી છે. આ ઉપરાંત અગાઉ પણ ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લાની આશ્રમ શાળા માટે જે જાહેરાત આવેલ છે, જેમાં તમે પણ અરજી કરવા માંગતા હોવ તો તેના માટેનો સમય હજુ બાકી છે. જે જાહેરાતના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, ત્યાંથી લિંક ઓપન કરીને એ જાહેરાતનો વિડીયો તમે જોઈ શકો છો. ત્યારબાદ આ જ આશ્રમ શાળામાં ધોરણ છથી આઠ માટે ગણિત વિજ્ઞાન વિષયની જગ્યા છે, જેની લાયકાત છે B S C B Ed, P T C, TET two pass કરેલ ઉમેદવારો અને આ જે જગ્યા છે એ બિન અનામત કેટેગરીની મહિલા ઉમેદવારો માટેની આ જગ્યા છે. ત્યારબાદ ધોરણ છથી આઠ માટે બીજા એક વિષય એટલે કે અંગ્રેજી વિષયની જગ્યા છે, જેની લાયકાત છે B A B Ed, P T C, TET two pass કરેલ ઉમેદવારો, જેના માટે બિન અનામત કેટેગરીના ઉમેદવારો પાસેથી આ માટેની જગ્યા માટેની અરજીઓ મંગાવવામાં આવેલી છે. ત્યારબાદ આ જ આશ્રમ શાળામાં અનુસૂચિત જનજાતિના ઉમેદવારો, જેમાં TET one TET one pass કરેલ ઉમેદવારો, એચએસસી અને પીટીસી, જેમાં તમામ વિષયોની જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, આ જાહેરાત બાબતે સ્પષ્ટતા અહીંયા કરેલી છે કે બીજા પ્રયત્ન જોઈએ છે. શ્રી ગોવિંદ ગુરુ યુવા ફાઉન્ડેશન સંતરામપુર સંચાલિત શ્રી માનગઢધામ આશ્રમ શાળા, કુંડા ભમરી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે વિદ્યા સહાયકની ખાલી જગ્યા ભરવા માટે અહીંયા જે એનઓસી પણ મળી ગયેલ છે, જેની પણ આપણને માહિતી આપેલી છે. અહીંયા તમે ક્રમ જોઈ શકો છો, શાળાનું નામ, જગ્યાનું નામ, રોસ્ટર ક્રમ આપેલો છે, કયા કેટેગરીના ઉમેદવારો અરજી કરશે, લાયકાત બતાવેલી છે, વિષયો બતાવેલા છે. ત્યારબાદ નીચે મુજબની જે સૂચનાઓ છે એ સૂચનાઓને પણ આપણે ધ્યાનમાં રાખીશું કે નિવાસી આશ્રમ શાળા હોવાથી આશ્રમ શાળાના સ્થળ ઉપર ચોવીસ કલાક આપણે રહીને ફરજ બજાવવાની રહેશે. આ ઉપરાંત અન્ય સૂચનાઓ પણ તમે જોઈ શકો છો. જે તમારે અરજી કરવાની છે એનું એડ્રેસ અહીંયા આપણને નીચે બતાવેલું છે. પ્રમુખ શ્રી આચાર્ય શ્રી, શ્રી માનગઢધામ આશ્રમ શાળા, કુંડા ભમરી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. મિત્રો, આજની આ જાહેરાતનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અન્ય જે આપણી શિક્ષણ સહાયકની જાહેરાતો આવવાની છે જેના અનુસંધાનમાં પણ આપણે અપડેટ આપતા રહીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.